અનલિમિટેડ, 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 માત્ર 270 રૂપિયામાં ઓરિજિનલ કાઠિયાવાડી થાળી. ઓરિજિનલ એટલે કહું છું કેમ કે અહીંયા તમને પ્યોર કાઠિયાવાડી સોરઠનો ટેસ્ટ મળવાનો છે. અનલિમિટેડ તો મળવાનું જ છે, પણ સાથે અહીંયા તમને આલાકાર્ટમાં પણ બેસ્ટ ઓપ્શન મળી જવાનું છે અને માત્ર 160 રૂપિયામાં ફિક્સ લંચની ડીશ પણ મળી જવાની છે. હાજી, હું વાત કરી રહ્યો છું કિસ્મત કાઠિયાવાડી રેસ્ટોરન્ટની અને અત્યારે અહીંયા ઓફર પણ ચાલી રહી છે, જેમાં એક થાળી સાથે બીજી થાળી બિલકુલ ફ્રી મળવાની છે. આ રેસ્ટોરન્ટના એમ્બિયન્સની વાત કરું તો રેસ્ટોરન્ટમાં આવતાની સાથે જ તમને ગામડાની ફિલિંગ આવવાની છે. અહીંયા તમને જમવાનું પિત્તળ અને કાંસાના વાસણમાં આપવામાં આવે છે. કિસ્મત કાઠિયાવાડીની વડોદરા સહિત ટોટલ પાંચ બ્રાન્ચ આવેલી છે. અનલિમિટેડની વાત કરું તો અહીંયા એક સ્ટાર્ટર, એક સ્વીટ, ત્રણ ટાઈપની સબ્જી, દાળ રાઈસ અથવા કઢી ખીચડી, રોટી, રોટલા, છાશ, પાપડ, પિકલ અને સલાડ મળી જવાના છે. લિમિટેડ થાળીની વાત કરું તો અહીંયા તમને એક સ્વીટ, બે ટાઈપની સબ્જી, ચાર તવા રોટી, બે રોટલા, દાળ રાઈસ અથવા કઢી ખીચડી, સલાડ, એક છાશ અને પાપડ મળી જવાના છે. સિઝન વાઇઝ અહીંયા મેન્યુ પણ ચેન્જ થતું હોય છે અને એમાં સ્પેશિયલ આઇટમ છે એમની તુવેર થોઠા, મકઈના રોટલા, તુવેર મુઠિયા, તડકા છાશ. અને હા, તમે જમવા જાઓ ને તો એમનું કિસ્મત સ્પેશિયલ સબ્જી તો જરૂરથી ટ્રાય કરજો. તો તમારું બધાનું ફેવરેટ એવું કિસ્મત કાઠિયાવાડીમાં તમારી ફેમિલી સાથે જરૂરથી મુલાકાત લેજો. આ બ્રાન્ચ આવેલી છે ગોત્રી સેવાસી રોડ ઉપર. એડ્રેસ અને મોબાઈલ સ્ક્રીન ઉપર આપેલા જ છે, તો પહોંચી જ જજો.